વાગી ગઈ છે, જવા દે.
આવે છે, દેખ सकते हो आप બે હજાર પચીસ માં.
બે હજાર પચીસ ની અંદર પેલી ચા કલેજો પીવરાવે આપણે. કંકુ ફાઇનલી આમાં દાદા આવી ગયા. દાદા ચા પાણી મંગાવવાના બે હજાર પચીસ ની અંદર. હેલો ગઈ, welcome back to another vlog. Guys, કેમ છો તમે? ગાઈસ, બધા મજામાં જ ગયા? પણ હું પણ મજામાં ગયા, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને અત્યારે બે હજાર પચીસનો કઈ પહેલો દિવસ છે. તો કઈ તમને બધાને કઈ હેપી ન્યુ યર બે હજાર પચીસનો પહેલો દિવસનો કઈ. તો તમને બધાને ખબર હે બે હજાર પચીસ બે ગયો, થોડું ઘણું વ્લોગ વ્લોગ બ્લોગમાં કાંઈ સુધારો કરવો જોઈએ. હું કે અમારા કલેજે બે હજાર પચીસની અંદર કાંઈ પહેલો વ્લોગ આપણે ભાઈનો બનાવવાનો.
હા હા,
શું કે કલેજે અમારા યુટ્યુબ ચેનલને કંઈક કહી દો, લાઈક સબસ્ક્રાઈબ શેર કરો.
નમસ્તે. આ બાજુ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને બસ એટલો
તો આ ભાઈનો વ્લોગ આપણે કાલે મેં કીધું થોડું કોમેડી વાળો, બરોબર? મેં વાંધો નહીં, આજ કે કે કોમેડી કરવાની બરોબર
વાંધો નહીં. હા, જો આપણું દોસ્ત અત્યારે પતંગ ચગાવે
આપણે ચડાવી છે તો લેતા આવું.
ચડાવે,
ફાઇનલ ગાઈઝ આપણે રણજીતભાઈ ફાયરિંગ વાળું સાયલેન્સર નાખી દીધું, તમે જોઈ શકો કલેજા
જોઈ લે કલે
ફાયરિંગ વાળું પૂરેપૂરું એમાં અને ગાડી કઈ એકસો પચીસ સીસી અને કલેજો બેઠો ને આખી એકદમ હીરો લાગે. ઉભા રાખ, ફોટો પાડલો કલેજા, આ થંબનેલમાં રાખવા. ફાઇનલ ગયા રણજીતભાઈ જાય. રણજીતભાઈ થોડુંક ફાયરિંગ મારજો તો. તો ફાઇનલ આપણે ભાવેશભાઈનો ફોન આવ્યો તો એ કે અમારે ઊભા તો આપણે ત્યાં જવાનું છે. હું સાહિલ જાવીએ ને ભાવેશભાઈને જોઈ બે હજાર પચીસમાં હું મુલાકાત લઈ બે હજાર પચીસમાં હું કે હે ભાવેશભાઈ, અમારા બ્લોગમાં બન્યા રહીજો. ફાઇનલ ગઈ આપણો ભાઈબંધ આવી ગયો કલેજે. શું કે કલેજે બે હજાર પચીસની અંદર?
રીલ હાલે.
તો બે હજાર પચીસની અંદર રીલ ચાલુ હોય. બે હજાર પચીસની અંદર કાંઈ તમને કાંઈ
બે હજાર પચીસ ની અંદર શું છે સાહેબ? કાંઈ નહીં, બે હજાર પચીસ માં શાંતિ.
નવું
હા બસ
શાંતિ બે હજાર પચીસની અંદર?
આવે છે, દેખ सकते हो आप બે હજાર પચીસ માં. આજ કોઈ મળ્યું તો તમને નમસ્કાર.
હું કલેજા શું હાલે?
મારી બાજુ જાઓ.
હાલો દુકાન નથી આવું?
આવો.
હાલો હાલો આવો. ફાઇનલી આમાં દાદા આવી ગયા. દાદા ચા પાણી મંગાવવાના બે હજાર પચીસની અંદર. હાલો ચા પાણી ક્યાં મંગાવે? કોફી પી ચા પાણી સોડા બોડા?
કોફી નહીં, કઈ બીજું મોટું કઈ હા હા સૂર્યા છે.
હા હમણાં પી સોડા પી કોફી પી.
અરે અરે દાદા ગયા હતા.
કલેજા કેટલીક વાર ચા ની ચા બને છે કઈ બે હજાર પચીસ ની અંદર પેલી ચા કલેજો પીવરાવે આપણે.
આ બને એટલી જ વાત છે.
કોંગ્રેચ્યુલેશન બે હજાર પચીસ ની અંદર ચા પીવાની.
હા, કોંગ્રેચ્યુલેશન લઈ જાય બચ્ચાને
કેટલાની ચા માંગે? પચાસની ચા પાર્સલ થાય. કઈ ગરમ કરજો કલેજો બે હજાર પચીસ ની અંદર પેલી ચા હે આ અમારી. તો ચામાં કઈ ઘટવું ન જોઈએ.
કાંઈ ઘટે નહીં માતા. એ હું થયું ઓલા બેનને?
પંચાણું છે જો આની
રોકડા ની.
પચાસ ઓને હશે પંચોતેર સિત્તેર પંચોતેર ની હોય.
આની પંચાણું હજાર કિંમત હતી કંપની. આ સ્પ્લેન્ડર કરતા બથડ ગાડી આવે,
તો આ તો આમ તો વહીમું જ આવે,
હા, એકસો પચીસ સીસી હે ને કલેજા.
પાંચ ગિયર આવે અને પ્લસ સેન્સર વાળી આખી ગાડી.
સાઈન આવે ને એટલે સાઈન ની તો કિંમત છે જ એમ.
તો મેં વીસ હજાર ડાઉન પેમેન્ટ ભર્યું, મને એક અઢારમાં પડે. અને પચાસ હજાર ભર્યું ને એક અઢારમાં પડે.
એમ ઓછું પણ એની એવું ન હોય, જેવા હારે માણસ ગયા હોય ને એ રીત.
હું વિચારું હારે નહીં.
ફાઇનલ ગઈ આપણો કારીગર કામ બામ કરે. શું કે કલેજા, હેપી ન્યુ યર કલેજા. બે હજાર પચીસ ની અંદર ગઈ
અલે હમણાં જોજે આ પૈસા માંગી મારતો.
કોણ પતંગ ચગાવી નાખી પેલી બે હજાર પચીસ ની. આ બીજી પતંગ હે કલેજા, પેલી ક્યાં હે? અને ઓલી ઓલી પતંગ
फाइनली गाइस देख सकते हो हमारी पतंग बहुत ऊंचाई में जा रही है। देख सकते हो, लाइक करो, फॉलो करो, सब करो, लाइक करो, मोटी बધી सरप्राइज करो, બસ એટલો સપોર્ટ.
હજી જાય હે એલા ઊંચાઈમાં. અને બીજું કાંઈ ફાઇનલ ગઈ આપણે બે કલેજા પતંગ ચગાવે
એ મસ્ત નમાય આગળ જઈને નમાય.
અને આપણી પતંગ હે. અને ભાઈ કલેજા માથે ઢીલ મેકવાની હો.
માથે મૂકી
હા, ખેંચતો નહીં, માથે જ મેકજે ઢીલ.
થોડીક ઉપર, થોડીક ઉપર, થોડીક ઉપર, ઉપર.
અને ગાય આપણી પતંગ હે.
ઉપાડવા લઈ લે.
ના ના, આગળ તું જો ને, હું ખેંચી લઉં.
અને માથે ઢીલ જ મેકવાની, નકર આપણે જોયું જાય.
અરે જાવ તો. હમ નીચે નીચે થોડીક ઢીલ દે.
મીઠા.
ફાઇનલ કે બે હજાર પચીસ ની અંદર કે પેલી પતંગ ચગી ગઈ હે. જવા દે.
જો જો કે ને.